હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છીએ અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી ગયા છે 8 અને હું કહેવાનું તો ભૂલાઈ ગયું. એલા કૌશિકભાઈ મને ભૂલાઈ ગયું. તો કાંઈ નહીં, 5 દિવસથી કહેતો આવું છું કે કૌશિકભાઈ આવશે તો વ્લોગ મજા આવશે જોવાની. પછી તો આજ આવ્યા છે, સવારમાં હું લઈ આવ્યો, કેમ કે બે ધક્કો મોટો કરાયો, કેમ કે આગળ વટી ગયા. કીધું પાલે જ ઉતરવાનું, વ્યાજ આમ બીજી જગ્યાએ. તો સવાર સવારમાં ભાઈ ટાઈટ ખવડાવી. કાંઈ નહીં, તો લઈ આવ્યો છું, અહીંયા તાપે છે અને સા ને એવું બધું પી લીધું છે 4-5 વખત કા.
હા, ચા પાણી પીધા છે અને 8 વાગ્યા તો અહીંયા ટાઈટ ને ઉડી છે ભાઈ. હું તો આવ્યો 4 નો આજ કરું, 5 વાર તો ચા પીધી અહીંયા, બોલો એવું છે.
તો અમારે ગામમાં પાછી એટલી બધી ટાઈટ નથી, અહીંયા વાય છે કા.
અહીંયા ડાયરેક્ટ આવી એટલે આજ થોડીક વધારે ટાઈટ ભાઈ છે એવું છે.
તો સવારે 4 વાગે લેવા ગયા ને તો ટાઈટ બહુ આવે. પેલા તો 7 થી પીધી, પછી બધી હું પછી લેવા જાય, એ ભલે વાર લાગે, પેલા સા પી લઈને ટાઈટ ઉડી જાય ને. તમારે હા
3:30 આવ્યો તો મને કીધું તો ન
મેં આનું આને કહેતો હું ગાડી હું વહેલા કરી હોત ને ફોન તો હું ગાડી મેળ આવી જાય.
તો હવે ડ્રાઈવર ભાઈ ને તમારે ટાઈટ ન ખાવી પડે, બે કામ થાત સીધા વ્યા ગાડીમાં.
હે હા, નહોતો કહેતો. હા હા, તો 3 વાગે તો અમાર મીરાબેન આવી જશે.
પરવાના ચા પીધો હતો.
કેમ છે મીરાબેન, સારું? હે ગીત બીત ગાવું છે?
હા, નહીં નહીં નહીં, ઈ રાવા દો તમે.
ને ગાવું? રેવા દેવું? હે
એક એક મીરા એક
નહીં નહીં
એક ઓલું એ મેરે ઓલું કાલ કયું
એક
નહીં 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 નહીં
માં કે મમતા. હા, એક એક લે હવે, એક એક. તો જો ભાઈ અત્યારે બધા છે ને એટલે નહીં ગઈ, શરમ
નહીં નહીં.
શરમાય છે.
લાગે છે. બાકી હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જોવાની મજા આવે તો એક લાઈક કરી દઈએ, એટલે કરી દઈ નહીં કરી દેજો. તો કૌશિકભાઈને પછી આ માટામાં મરાવા લઈ જઈએ, કાપે છે ત્યાં. તો જો ગાડી ચાલુ કરી દીધી છે, બે ભરવા જવાની છે હમણાં, એમ કે ખાલી કરીને રાતે વહી આવી, એમ કે આ તો હરવાયનું હોય, બધાને ખબર જ છે. તો જો કૌશિકભાઈ આવી ગયા છે, નેરનું કંઈક ઉતારે છે શૂટિંગ. આપણે તો બતાવીશ આખી નેર એ જ હોય વ્લોગમાં, બાકી એને પહેલી વાર છે. હા
હવ નેર નો શોટ લેવો પડશે ને, એક લીધો છે નાનો એવો. એવું છે ને, ટાઈટ લાવવા ટાઈટ છે ઉઠતે નેર કાંઠા આવ્યા વધારે હોય છે ટાઈટ.
ટાઈટ કેમ ભાઈ, ટાઈટ નેર કાંઠ. હા, તો હવે જાય છે, કાપે છે ત્યાં આંટો મારવા.
તો જો ભાઈ આવી ગયા છીએ, જયદીપભાઈ નો વ્લોગ ચાલુ છે, બરાબર છે. અને જયદીપભાઈ ના બાપાને ઘણા બધા કમેન્ટ કરે લેતા નહીં. હાલ હું આવ્યો, મેં કીધું લેવાના હે સ્પેશિયલ.
હા, કાંઈ નહીં, જોવો ને અત્યારમાં ઊભા થયા છે.
શું કહેશો ધમભાઈ?
ગાડી રાત્રે ખાલી કરીને આવ્યા તો મોડા ઊભા થઈ ગયા.
હા
હવે અત્યારમાં ખેતરમાં આવ્યા છે, આ બધા લોકો કાપે છે.
હા, મને ખાસ તો આટો મરાવા લાવ્યા છે એવું છે.
હા, કૌશિકભાઈ આવ્યા છે, મેં કીધું હાલો ખેતરમાં જઈએ, કેમ છે કેમ નહીં જોયો બધું.
હા ચલો ભાઈ, આ રીતના બધી બાજુ શેરડી કપાઈ રહી છે. અને શું કહેશું મોટા બાકી કે
કાંઈ નહીં, હું તો આમાં આટા મારતો હરોય ને મારતો.
હરોયનું છે કેની વાત, એ વાત સાચી છે.
એ કાયમી કાયમી કેમ કે હવે એક ના એક બ્લોક હું ને અમુક કોમેન્ટ એમ આવે કે તમે એક ના એક બ્લોક મૂકો તો જોવાની મજા આવે છે.
હા, કેમ કે આ બધી વસ્તુ નવીન હોય ને એટલે જોવાની મજા આવે અમુક ને એવું.
હા એમ એને મેં કીધું ઓલા આગલાનો ક્રોસિંગ કરે ના ક્યારેક વયું જોવાય, તારે નવી રોજ હોય. મેં કીધું એકલો હાલવા મળે, નવું નવું દેખાડ્યા કરાય.
હા, એ હાચી. હા, એ વાત સાચી. આમ જો કે ઘણા બધા અહીંયા તો ટોપિક મળી રહે, પણ થોડીક મહેનત કરવી પડે.
ટોપિક મારી પાસે હે જ તે, પણ આ માણસો હવે અહીંયા કાપે એ તો પૂરું થઈ ગયું.
હા
હરોયનું એકનું કઈ સાપરે હોય કે સાપરે તો હે ટોપિક, પણ ક્યારેક આવશે.
હા હા ને કાંઈ નહીં, નવું નવું બતાવતા રહેશે, સપોર્ટ આપતા રહેજો. બહુ મજા આવશે જોવાની, કેમ કે આ વસ્તુ છે ને ભાઈ, ભાગશાળી હોય એને જોવા મળે. કેમ કે આ કાંઈક સામાન્ય વસ્તુ નહીં. બધા જો આમ તો છેઠ સામેથી લાગત બધા જો બધી બાજુ કાપે છે.
હજી ઓલી બાજુ છે આમ.
હજી ઓલી સાઈડે કટિંગ શરૂ છે હિપામાં.
હીપા મહાન એ બાજુ હે, હીપા મહા તો એને વિના અધૂરું.
હા, આ હિપામાં વગેરે તો વિડીયો અધૂરો રહે પાછો. હે હા, એ વાત સાચી.
હા, તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ભાભી પાસે. કેમ મોજમાં?
મોજમાં હો ભાઈ.
તો ઘેરે આંટો મારીને આવ્યા છે 2 દિવસ કા,
હા, ઘેરે ગયા તમારો.
એટલે બળ આવી ગયું છે. આંટો મારીને ઘર જોઈ લીધું ને એટલે કા હાસી વાત ને?
સાચી વાત હો. બહુ આવી જાય એમાં.
બે કામ બોલો ને, અહીંયા સંભળાતું ને
બળ નો આવેલા ભાઈ.
તો થાક ઓડો લાગે.
થાકોડો લાગી જાય એટલે આટો મારવા છોકરાને મેકવા જા.
ગયા હા શું કામ? તો છોકરાને મેં કોઈ ગયા એટલે બે હતા ને મેં કેવાય રેખા નહીં કેવા છે આવા ભાભી ની કા ટાઈટ લાગે તો ઈ હાસી વાત હો,
અહીંયા પણ એને ટાઈટ લાગી રહી એટલે તો પછી આ ખેતર મારો રેકડા કરીને ભણે તો ખરા.
ઈ હાસી વાત લ્યો. તો જો ભાઈ બધા કાપે છે અમારે એક મકાદમ ને કોર બાબુ ને બધા કોર બાબુ.
તો હું કરી દીધું કાપી નહીં તો
હાસી વાત છે.
ધંધો ને ભાઈ,
ધંધો રોવા કા આવું જ પડે 4 મહિના.
એમાં કઈ ઘટે નહીં.
તો કૌશિકભાઈ ને હેરડી ખાવી છે, પણ આમાં બધી બળી ગયેલી છે એવું છે. હા,
બળી ગયેલી તો ટેસ્ટ તો કરવી જોઈએ ને.
આ કઈ નહીં, બળી ગયેલી સુગંધ આવે આમાં, આનાથી તાવ ને એવું આવી જાય.
હા, તાવ ભાવ નો આવે. આ તો ઓરિજિનલ શેરડી છે ભાઈ, આ તો ઓરિજિનલ છે, ઓરિજિનલ.
હા, શું લે શરદી ને એવું થઈ જાય.
આનું થોડું કઈ થાય.
બળી ગયેલી છે ને.
બળી ગયેલી ભલે ને કઈ વાંધો ન આવે એમ તો.
અમારે માહા કાપે છે અહીંયા તો અહીં બાજુમાં આવ્યા છે ખાવા. એ એટલે હુકાઈ ગયેલી છે, હુકાઈ ગયેલી હોય આમ જો શેને ખબર.
હું કઈ ક્યાં ગયેલી સારી ને? પણ અહીંયા આમ તો ઘણી બધી હેડી જોઈને આ હેડી હારી છે, હુકાઈ ગયેલી.
આ જો અહીંયા ખબર પડે, અહીંયા ખબર પડી જાય પોલું છે.
ક્યાં? હા હા, શું સારું, કાંઈ વાંધો નહીં, બીજી ખાઈ.
2 મહિના થી અહીંયા હું હા ત્યાં જ નહીં, અને અહીં કોઈ નાઈ ન પડે.
અહીંયા ચા તાણે જ છે હેડી.
જો અહીંયા આવ્યા છે ભાંગવી જો કોઈ તો લેતા આવ્યો હોત ને.
આમાં મધ બધ કેવા કોઈ પણ
આમાં ન હોય, હોય અમુક જગ્યાએ હોય.
હારી હોય આમાં તને ખબર પડશે કે
તો જો ભાઈ હું તો ખાન ખાન કંટાળી ગયો હો, આને લઈને આવ્યો ખાવા.
એટલે આમાં તો
આ કેવી આ છે આ લે લે.
હમ
તો ભાંગે ભાંગશે એ ના હારે નથી, હારે ફાટી ગયેલી હે, રસ ઢોળાઈ ગયો બધો.
હા, પણ આમાં ઓલું નહીં હેલા ભાઈ, એ હારે આમાં ફાટી ગયેલી છે. પડી ગયો લે ઢોળાણું, ઢોળાઈ ગયો એમ કે મારે
તો આજ જવાનું છે અમારે બે ભાઈને ફરવા, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ વ્લોગમાં નહીં બતાવી પણ આવતા વ્લોગમાં જોવા મળશે.
આવતા ઓલા બધું.
બાકી જવાનું છે કાજ
હા, હજી તો કેટલી કેટલી બધી જગ્યાએ જવાનું છે અમારે અહીંથી, એટલે આવનારા બધા વ્લોગ બહુ મજા આવી છે.
અહીંથી
એટલે ખાસ સબસ્ક્રાઇબ કરી રાખજો ચેનલને, એટલે તમને ખ્યાલ આવી જાય કઈ કઈ જગ્યાએ જઈ હોડામાં બેસવાનું છે, દરિયાની વશમાં જવાનું છે.
દરિયાની વશમાં.
બહુ મસ્ત મસ્ત લોકેશન છે. સબસ્ક્રાઇબ કરીને રાખજો એટલે ખ્યાલ આવી જાય તમને, વિડીયો આવે ને એટલે નોટિફિકેશન મળી જાય તરત.
તો ચાલો હવે હેડ ખાઈ નાખીએ અમે. તો રામ રામ ને સીતારામ કૌશિકભાઈ.
હેડી ખબર,
તો હેડ એમ લાવ્યા ને તો એ કેવી હે?
હેડી ખવડાવી ઓલા આપણે ઝાડના હાઠા ખાઈ ને હેડી લાવ્યા.
હે પોલી પોલી.
હા હેલે હેડી કાપતો ને આ ખાલી રે, આને કાંઈ ખબર ન પડતી હેડી કેવી કહેવાય. મને કે આ હેડી બહુ મસ્ત છે, ઝાડના હાઠા ખાઈ એવી લાગી.
એટલે મને એવું નતું કે દેખાવમાં તો હારે જ હતી, પણ આમ કાપીને પછી આમ હડી ગયેલી આવી. હા પોલી.
હા હવે અહીં લીધી છે,
હવે આ બળી ગયેલું લીધું
આ ગળી છે ભાઈ થોડી.
તો વાંધો નહીં. તો જો આટા મારીને વી આવશે અને સવારમાં લાગી જશે ભૂખ, તો સપટીનું શાક છે અને રોટલી ને એવું હે તો ખાઈ લઈ કા
હા, હવે જમવું પડશે. જો કે આમ બહુ ભૂખ ન લાગી, હેડી એટલી ખાધી તો હવે થોડું થોડું ખાઈ લઈએ. હવે જમવું તો પડશે થોડુંક, પછી કંઈક નીકળી આટા મારો.
પછી.
હવે
પછી જવાનું છે આમ આટા મારો. તો હાલો પેલા ખાઈ લઈએ. તો જો હવે અમે ખાઈ લીધું છે, હવે ખાલી એક બાકી છે એક કામ, મેન કામ થંભલાઈને તો અમારા બેના ફોટા પાડવાના છે. કૌશિકભાઈ ફોટા હે લેવાના કેમ થાય લઈ લઈ.
લેવાનું હોય ને આમાં જા, આમાં લોકેશન જ છે બધી જગ્યાએ. એક ખરું આ જગ્યાએ આવીને આપણે ઘરે જઈએ તો એમ થાય કે રિઝલ્ટ ક્યાં સારું આવશે ક્યાં આવશે, પણ આવી બધી ખુલ્લી જગ્યા હોય એટલે રિઝલ્ટ સારું આવે ને આમ ગમે ત્યાં ને આમ વાતાવરણ બહુ મજા આવે.
લોકેશન એક નંબર છે, રિઝલ્ટ ગમે ત્યાં આવે.
ઠંડીનો માહોલ છે, હજી 10 વાગ્યા તોય.
1 વાગ્યા સુધી રહી એક.
હા, 1 વાગ્યા સુધી જતી ક્યાં કોટ ના કાઢ્યા એટલે તમે વિચારો કેટલી ઠંડી હશે એવું છે.
તો આ હતો આજનો વ્લોગ. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.